બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભાભર પોલીસ દ્વારા ઉત્તરાયણના પર્વને લઈને દરેક બાઇક ચાલકોના ગળામાં બેલ્ટ તેમજ બાઇક આગળ સળિયો લગાવીને સરસ કામગીરી કરી રહ્યા જોવા મળ્યા હતા. જોકે તહેવારોમાં ભાભર પોલીસ ટ્રાફિક વ્યવસ્થામાં રહેતા પોલીસ જવાનો કમલેશભાઈ, દિનેશભાઈ તેમજ માધુજી ઠાકોર સહિત પોલીસ જવાનોની કામગીરી હંમેશા અગ્રેસર રહી જોવા મળી હતી. ત્યારે ઉત્તરાયણ ઉપર દોરીથી અનેક લોકો ઘાયલ થતા હોય છે, જેને અનુલક્ષીને ગુજરાત પોલીસે વાહન ચાલકોની ચિંતા વ્યક્ત કરી હતી. જોકે ભાભર પોલીસે ટ્રાફિક સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે સળિયા તેમજ બેલ્ટ લગાવ્યા હતા. જોકે ભાભર શહેરમાં ચાઇનીઝ દોરીના વેચાણ સામે પણ પોલીસે લાલ આંખ કરીને ચાઇનીઝ દોરી વેચાણ ઉપર સતત પ્રતિબંધ લગાવી દીધો છે. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર, સુઈગામ, બનાસકાંઠા.
ગમે તે દોરી વચ્ચે આવતી હોય, આ કવર ના હોય આગળ, તો આપણા ગળામાં બેસી જતી હોય દોરી, જેના કારણે ગમે તે સર્જાતી હોય, ગમે તે, બરાબર, એના કારણે દુર્ઘટના સર્જાતી હોય, એના કારણે આપણે દોરી આપણને વાગે નહીં, જેથી આપણો બચાવ થાય એના માટે અમે સળિયો લગાવેલો છે.
હા હા, દુર્ઘટના સર્જાતી હોય. હા, બરોબર.
અને સળિયાથી કદાચ દોરી આવી જાય તો તમને અમે આ સેફ્ટી બેલ્ટ છે તમારો એ ગળે લગાવીએ છીએ, બરાબર.
વાહ
જીવન તમારું અમૂલ્ય છે અને શાંતિથી ચાલજો.
વાહ, ભાભર પોલીસ, ધન્યવાદ, તમારો આભાર.
ઉત્તરાયણનો તહેવાર છે.